નાગેશ્વર જ્યોતિર્લિંગના નામ પાછળનો શું છે ઈતિહાસ? જાણો આખી વાર્તા. નાગેશ્વર શબ્દ બે ભાગોમાં વહેંચાય છે. નાગ એટલે કે સર્પ અને ઈશ્વર એટલે ભગવાન. એટલે અર્થ એમ થયો કે સર્પોના સ્વામી અથવા કે નાગોના ઈશ્વર. પૌરાણિક માન્યતા અનુસાર આ સ્થળે ભગવાન શિવે ભક્તોના રક્ષણ માટે દાનવનો સંહાર કર્યો હતો, જે સર્પના સ્વરૂપમાં ભક્તને ડરાવી રહ્યો હતો. તેથી આ સ્થાનનું નામ પડ્યું નાગેશ્વર. એક લોક પ્રચલિત કથા મુજબ સુપ્રિયા નામનો એક મહાન શિવભક્ત દરિયાકાંઠે શિવલિંગની ઉપાસના કરતા હતા. એક વખત દરિયામાં રહેતા દારૂક નામના અસુરે સુપ્રિયાને બાંધી લીધા. દારૂક અને એની પત્ની દારૂકાએ દરિયાને તળિયે પોતાનું રાજ્ય બનાવ્યું હતું. જ્યારે તેઓ માનવોને કેદ કરી ત્રાસ આપ્યો, સુપ્રિયાએ કેદમાં પણ ભગવાન શિવની આરાધના ચાલુ રાખી અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જપ કરવાનું બંધ ન કર્યું. તેના અડગ ભક્તિ જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને દારૂકનો સંહાર કર્યો. એ પછી ભગવાને અહીં જ પોતાના સ્વરૂપે નિવાસ કર્યો, જે પછી નાગેશ્વર તરીકે ઓળખાયા હતા. આવી જ અપડેટ્સ માટે ફોલો કરો rajkot ki aawaz news.